સો આજે નડિયાદથી આનંદનો ગરબો કરાવવા માટે આપણા ધરતીનો છેડો વૃદ્ધાશ્રમની અંદર બધી બહેનો આવી છે અને કયું ગ્રુપ છે તમારું?
જય માતાજી. નડિયાદ.
બુટ ભવાની રાવ.
ભવાની રાવ.
રાવ આનંદ ગરબા મંડળ.
આનંદ ગરબા મંડળ. સો વાહ.
નું રાવ બુટ ભવાની આનંદ ગરબા મંડળ.
વાહ. સો આખી બસ લઈને આવ્યા છે, બહુ બધા બહેનો આવ્યા છે અને બધાએ ખૂબ મોજ કરાવી આપણા ધરતીનો છેડો વૃદ્ધાશ્રમની અંદર અને વડીલોને ખૂબ મજા આવી. સો thank you બેન, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને આ એક યોગદાન પણ છે, સહયોગ છે. સો આ બધા તરફથી છે.
બોલવું નહીં, ફૂલ નહીં, ફૂલની પાંખડી.
વાહ, હા, thank you, ખૂબ ખૂબ આભાર તમારો કે તમે આટલું સરસ બધાને મોજ કરાવી અને યોગદાન પણ આપ્યું.
તમે બી આવી બધા ગરડાઓની સેવા કરો છો, એમના
તમે કરો છો તો અમારે કેમ નહીં કરવાની?
તમે આયુષ્યમાન બનો, તમે ખૂબ જ પ્રગતિ કરો.
બોલો બોલો.
અમને બસ આનંદ થયો, તમે આ કરો છો એ જ અમારી ઈચ્છા હતી.
કરો છો તમે આ, અમને બહુ જ આનંદ થયો.
Thank you.
આવું ને આવું કામ કરતા
બસ તમે બધાના આશીર્વાદ આલતા રહેજો, હે ને?
આ માસીબાના આશીર્વાદ લો તમે.
યસ, માસીબા.
માતાજી ખૂબ આગળ કરે ને તમારી પ્રગતિ આગળ વધે માં. જય માતાજી.
અને આવા કામ
સો ખૂબ બધાનો પ્રેમ મળી રહ્યો છે આજે. જો કે મને તાવ છે પણ વધારે એમની સાથે જોડાઈ નહીં રહ્યો.
પણ બહેનોની દુઆથી તાવ ઉતરી
પણ તાવ ઉતરી બી ગયો આજે, સારું થઈ ગયું.
માતાજી સારું કરશે.
Thank you so much, ખૂબ ખૂબ આભાર. વિડીયોને શેર કરતા રહેજો. ધન્યવાદ. યસ.
જય માતા.
જય માતાજી.